નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં આઠસો એંશીથી લઈને બારસો ને દસ રૂપિયા, અમરેલીમાં નવસો દસથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા, કોડીનારમાં નવસો એંશીથી લઈને અગિયારસો ને સત્તાવન રૂપિયા, સાવરકુંડલામાં એક હજાર એકાવનથી લઈને અગિયારસો ને એકસઠ રૂપિયા, જેતપુરમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા, પોરબંદરમાં નવસો પાંત્રીસથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા, વિસાવદરમાં આઠસો પંચ્યાસીથી લઈને બારસો ને એકવીસ રૂપિયા, મહુવામાં એક હજાર પચાસથી લઈને બારસો ને બોતેર રૂપિયા, ગોંડલમાં છસો એકતાલીસથી લઈને બારસો ને છત્રીસ રૂપિયા, જેતપુરમાં એક હજારથી લઈને અગિયારસો ને પચીસ રૂપિયા, જૂનાગઢમાં આઠસો વીસથી લઈને અગિયારસો ને છોતેર રૂપિયા, ભાવનગરમાં એક હજાર ઓગણસિત્તેરથી લઈને અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, તળાજામાં અગિયારસો અઠ્ઠાવનથી લઈને બારસો ને પાસઠ રૂપિયા, હળવદમાં આઠસોથી લઈને અગિયારસો ને બ્યાસી રૂપિયા, બાબરામાં એક હજાર પંચાવનથી લઈને અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસોથી લઈને બારસો ને એકાવન રૂપિયા, અમરેલીમાં આઠસો દસથી લઈને અગિયારસો ને પંચાવન રૂપિયા, કોડીનારમાં નવસો ત્રીસથી લઈને એક હજાર ને સડસઠ રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને અગિયારસો ને એકાવન રૂપિયા, મહુવામાં નવસો પચીસથી લઈને અગિયારસો ને એકતાલીસ રૂપિયા, ગોંડલમાં સાતસો એકતાલીસથી લઈને બારસો રૂપિયા, કલાવટમાં એક હજારથી લઈને અગિયારસો ને સાઠ રૂપિયા, જૂનાગઢમાં આઠસો દસથી લઈને એક હજાર ને એકોતેર રૂપિયા, જામજોધપુરમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને એક્યાસી રૂપિયા, ઉપલેટામાં સાતસો પચાસથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, ધોરાજીમાં સાતસો એકાવનથી લઈને અગિયારસો ને છત્રીસ રૂપિયા, વાંકાનેરમાં સાતસોથી લઈને બારસો ને વીસ રૂપિયા, જેતપુરમાં સાતસો પચાસથી લઈને અગિયારસો ને એંશી રૂપિયા, તળાજામાં એક હજાર પાંચથી લઈને બારસો ને ત્રાણું રૂપિયા, ભાવનગરમાં એક હજાર એંશીથી લઈને બારસો ને ઓગણત્રીસ રૂપિયા, રાજુલામાં સાતસો પચીસથી લઈને અગિયારસો ને સાઠ રૂપિયા, મોરબીમાં સાતસોથી લઈને અગિયારસો ને ત્રીસ રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને અગિયારસો ને પંદર રૂપિયા, માણાવદરમાં અગિયારસો બાવીસથી લઈને અગિયારસો ને પચીસ રૂપિયા, બોટાદમાં આઠસો પંચોતેરથી લઈને અગિયારસો ને ચાલીસ રૂપિયા, વિસાવદરમાં અગિયારસો ચોવીસથી લઈને ચૌદસો ને સેંતાલીસ રૂપિયા, ભસાવમાં એક હજારથી લઈને એક હજાર ને બોતેર રૂપિયા, થરાદમાં અગિયારસો દસથી લઈને અગિયારસો ને એક્યાસી રૂપિયા, માણસામાં નવસોથી લઈને એક હજાર રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.